પછી બીજું લક્ષણ એ છે જે પોતે એ ભગવાનની એકાંતિકી ભક્તિ કરતા હોય અને બીજા કોઈની ભગવાન પ્રત્યે ભક્તિ દેખીને રાજી થાય. અહીં એક પ્રશ્ન થાય છે કે મહારાજને જે પૂર્ણ કક્ષાના સંત કહેવા છે તે શું પ્રથમ લક્ષણથી જ કહેવાઈ જતા નથી કે જેથી આગળના લક્ષણો મહારાજને કહેવા પડ્યા?
ભગવાનની ઉપાસના હોય પણ એને ભગતની ઉપાસના છે કે નહીં તો આશરો લાંબો હાલે. ભગવાન ભેળું રહેવું નથી, ભગત ભેળું રહેવું છે. અને વાંધો આવે છે ભગતની હારે વાંધો આવે, ભગવાનની હારે કોઈને વાંધો નથી આવતો જલ્દી પેલો વેલો. પછી ભગતની હારે વાંધો આવ્યો એમાં આપણો પક્ષ ભગવાન ન રાખે તો પછી ભગવાનની હારે વાંધો આવે. આપણો પક્ષ ભગવાન રાખવા જોઈએ, કારણ કે આપણે છે એ 5-4 છે, આપણે 5-4 છે એટલે ભગવાનને પણ 5-4 નો પક્ષ રાખવો જોઈએ ને એવું. એટલે પછી ભગવાનની હારે વાંધો આવે. ભગવાન તો કોના છે? 5-4 ના નથી, કોના છે? 3-4 ના છે.
તો તેનું
દાસનો દાસ થઈ રહે જે સત્સંગમાં, ભક્તિ તેની ભલી માનીશ રાચીશ તેના રંગમાં.
માનીશ રાચી તેના રંગ.
એવું મહારાજે કીધું કે અમે તો દાસના દાસ છીએ, અમે હવાશેરના દાસ નથી કોઈ દી, દાસના દાસ છે, બોસના દાસ નથી. બોસ થઈને બધે ફરતો હોય તો એના દાસ અમે નથી, અમે તો દાસના દાસ. એટલે 3-4 ના ભગવાન છે, 5-4 ના નહીં. એટલે હું તારે થવું છે 3-4 કે 5-4? પ્રીતમ ભગત ને શું થવું? 5-4. કાંઈ એ સારું છે, માર્કેટમાં 5-4 ની કિંમત વધારે હોય. હા કે હું કયો છે? અને 3-4 ની, 3-4 ની ભગવાન પાસે કિંમત, 5-4 ની પ્રીતમ ભગત પાસે કિંમત.
તો તેનું સમાધાન એ છે કે ભક્તિમાં ક્રિયા કરતા પણ ભાવનાનો મોટો આધાર છે.
દાસના દાસની મેન્ટાલિટી છે, દાસના દાસની મેન્ટાલિટી, એ મેન્ટાલિટી આવે ત્યારે આશરો પૂરો થાય.
ફિઝિકલ આવ્યો હોય તો આશરો પૂરો ન થાય. પરફેક્શન તો મેન્ટાલિટીથી આવે છે ને. ફિઝિકલ થી કોઈ દિવસ ક્યારેય 100% પરફેક્શન આવે નહીં, કારણ કે એ લિમિટેડ, એની લિમિટ છે, ટેમ્પરરી છે અને લિમિટેશન છે.
ટેમ્પરરી.
આપણે દેહ કરીને કરો કરો તો કેટલું કરો, એટલે એની લિમિટેશન હોય છે. પણ મેન્ટાલિટીની લિમિટેશન નથી, એ અનલિમિટેડ છે. એટલે ઓલું કીધું ને એમ કે ઉપાસના, ઓલું વ્યક્તિતંત્રમ ઉપાસના, વસ્તુતંત્રમ ભવેત જ્ઞાનમ વ્યક્તિતંત્રમ ઉપાસના.
વસ્તુતંત્રમ ભવેદ જ્ઞાનમ, વ્યક્તિતંત્રમ
વ્યક્તિતંત્રમ ઉપાસના એટલે શું?
એ વ્યક્તિ પ્રત્યેની મેન્ટાલિટી કેવી છે.
મેન્ટાલિટી તો એને અનલિમિટેડ કરી શકે. એટલે વ્યક્તિતંત્રમ મેન્ટાલિટી છે એ ઉપાસના છે. પોતાની મેન્ટાલિટી એને કેવું માપે છે, હામી વ્યક્તિને જેની ઉપાસના કરવી છે એને કેવા માપે છે, એને નામ ઉપાસના કહેવાય. આપણે મહારાજને માપ્યા એટલે આપણી ઉપાસના કઈ ગોપાળાનંદ સ્વામીની ગુણાતીતાનંદ સ્વામીની જેવી ન થઈ ગઈ, કારણ કે એની મેન્ટાલિટી પ્રમાણે આપણે મેન્ટાલિટી કરી તો થાય, નહીં તો મેન્ટાલિટી. એટલે માનસિકતાથી પરફેક્શન આવે, ખાલી ઓલાથી નહીં પરફેક્શન. અને માનસિકતા છે એનું રિફ્લેક્શન હોય છે, અને આ એનું રિફ્લેક્શન કે બીજો કોઈક ભગવાનનો ભગત હોય, એ જો ભક્તિ કરતો હોય તો પોતા કરતા વધારે ખુશ થાય, પોતા કરતા વધારે, કારણ કે એને પોતા કરતા એને બેટર માન્યો છે, એને હૃદયથી પ્રમાણિકતાથી માન્યો છે, એટલે વધારે ખુશ થાય. એનું સારું જોવે અને એનો ઉત્કર્ષ જોવે તો એના દિલમાં વધારે રાજી થાય.
તો તેનું સમાધાન એ છે કે ભક્તિમાં ક્રિયા કરતા પણ ભાવનાનો મોટો આધાર છે. કોઈ વ્યક્તિ
ભાવના છે એ ભક્તિ છે. ન ક્રિયા ન જ્ઞાનમ, ઓલા શાંડિલ્ય ભક્તિ સૂત્રમાં ન ક્રિયા.
નારદ ભક્તિ
ભક્તિ કોને કહેવી? તો કે ન ક્રિયા ન જ્ઞાનમ. જ્ઞાન ને ભક્તિ ન કહેવાય. જ્ઞાન તો શિશુપાલ ને હતું કે કૃષ્ણ ભગવાન છે, કંસને હોતે હતું કે એ ભગવાન છે, વિષ્ણુ છે, અને વિષ્ણુ છે એ મને મારે એને વાંધો હતો એને, એટલે એને જ્ઞાન તો હતું પણ ભક્તિ નહોતી. એટલે જ્ઞાનમાં ભક્તિમાં ત્યાં ફેર પડે. ન ક્રિયા, ક્રિયા નહીં પણ ભક્તિ ન કરે.
સમર્પણ ને ભક્તિ કહેવાય. તદર્પિત અખિલાચારતા તદ વિસ્મરણે પરમ વ્યાકુળ.
તદ વિસ્મરણે પરમ પરમ વ્યાકુળ.
એનામાં એને ભાવના છે એટલે ભાવના છે એટલે સમર્પણ કેટલું છે તો જ એને ભક્તિ કહેવાય. સાધુને સમર્પણ સ્વભાવનું છે અને ગ્રહસ્થને સમર્પણ ધનનું છે. ધન છે એ એનું પ્રાણ છે અને સાધુને સ્વભાવ એ એનું પ્રાણ છે. સ્વભાવ જાય તો પ્રાણ વિયો જાય, સ્વભાવ મૂકવો પડે તો એને પ્રાણ વિયો જાય. અને ઓલાને ધન ગયું તો એ ઓલા હાવ લિબરલ થઈ જાય, એને કઈ એનું એમાં ચેતના હરાઈ જાય. એને ધન ગયું તો કંપની બેસી જાય તો કેવું થાય, એની ચેતના હરાઈ જાય. એટલે એ જાય ત્યારે મારે કે એની સામું રણસંગ્રામ કરે ત્યારે એનો આશરો દ્રઢ થાય, નહીં તો આશરો દ્રઢ ન. સાધુતા આવે. આમાં તો સાધુના લક્ષણ કીધા ને, સાધુના અને આશરાના બેના ભેળા હાલે છે. ભગવાનનો આશરો ક્યારે થાય તો એ સાધુ અને ભગવાન બે, આશરો બે ના ભેળા હાલે છે.
દાસના દાસની જે મેન્ટાલિટી છે એ આમ કે સ્વાભાવિક હોય કે એને ડેવલપ કરવી હોય તો કરી શકાય.
સ્વાભાવિક તો કોઈને હોતું જ નથી. સ્વાભાવિક હોય તો આ જગતમાં આટા શું કરણ મારતા હોય? જો એ લઈને જ આવ્યા હોય દાસના દાસની મેન્ટાલિટી, તો આ જગતમાં આટા શું કરણ મારતા હોય? અને આટા મારે તો વૈયા ગયા હોય ને ભગવાન પાસે. જો એવી મેન્ટાલિટી હોય એ તો એને ડેવલપ કરવી પડે છે અને ગરજથી થાય છે, હોશિયારીથી નથી થતી. હોશિયારી હોય કોઈને દાસ માને, ગરજ હોય એને દાસ માને. હકીકતમાં મોટી કંપની હોય અને એનો માલિક હોય, મિલ માલિક હતા બધા, એટલે ભાઈ કંપની હોય તો એનો જે સીઈઓ હોય, રિલાયન્સ છે એનો સીઈઓ હોય તો એ તો બે કાં તો એની ઓલો ભાઈ મુકેશ અંબાણી જ છે, પણ ઘણી વખત જુદા જુદા હોય છે ને એમ. સીઈઓ માઇક્રોસોફ્ટ નો સીઈઓ છે એ જુદો છે ને એનો માલિક છે એ જુદો છે. તો હોશિયાર કોણ હોય?
સી હોય.
સીઈઓ હોશિયાર હોય. તો એ હોશિયાર હોય તો એ ઓલો તો એને માને ને પાછો એમ કે ઓલાને માને યાર હોશિયાર. એટલે ઘણી વખત હોશિયારી છે એ કઈ કામ નથી આવતી. હોશિયારી હોય તો એ ન હોય, એ કઈ થોડો માલિક થઈ જાય હોશિયારી હોય. એટલે દાસના દાસ છે એ તો ડેવલપ કરવું પડે. દાસના દાસ પણ ડેવલપ, અને ડેવલપ કરે તો જ આશરો થયો ને. જો ડેવલપ જ હોય એને તો ભગવાન એના મોકલે શું કરવા, આ લોકમાં શું કરવાનું મોકલે? એટલે કરવું પડે. અને એ વધારે ડેવલપ કેમ થાય? પોતાની મેળે કરવા દે તો જલ્દી ન થાય. કોક ભગવાનનો દાસ હોય એની હારે જોડાઈ જાય તો ઓટોમેટિક સીધી સિદ્ધ થઈ ગયો, એને સિદ્ધ થઈ ગયો. એની હારે જોડાઈ જાય, એનો દાસ થઈ જાય તો સિદ્ધ થઈ ગયો. એટલે દાસ ભગવાન ના થાય એવું ન કીધું, દાસ ના દાસ થાય એવું કીધું.
ભગવાનના દાસ તો હવ થવા તૈયાર હોય, ઓલે પણ કોઈ નહીં. અને ભગવાનને જોઈએ કે ભગવાનના દાસ તો હવ તૈયાર થવા તૈયાર થાય, પણ દાસના દાસ કોઈ તૈયાર. મહારાજ કે અમે તો દાસના દાસ છે, અમે તો દાસના, એટલે તકલીફ છે.
કોઈ વ્યક્તિ દિવસના 24 કલાક ભક્તિ કરે છે તો તે અવશ્ય પૂર્ણ ભક્ત બની જ ગયો એવું નથી કહી શકાતું.
ફિઝિકલ ભક્તિથી પૂર્ણતા આવતી નથી, જરૂરી ખરી, પણ પૂર્ણતા લાવવી હોય તો મેન્ટાલિટી હોતે કરવી.
માટે તે ખામી ન રહે માટે આગળના લક્ષણો કયા છે?
અને મેન્ટાલિટી ન હોય એટલે આશરો ન થાય. મેન્ટાલિટી ન હોય એટલે આશરો ક્યાં થાય? કે આ ઓલો માનો કે હાલો એનો સીઈઓ હોય કે ઓલાનો આશરો છે, એને એનો આશરો થોડો હોય, એને તેના ઘરના માણસોનો આશરો હોય. કામ ભલે ને એનું કરે, દાસ થઈ ગયો તો કામ ભલે એનું કરે, પણ દાસ ન થયો હોય. એ તો પોતાની આવડતને, પોતાની સ્કિલને વેચે છે, એનું માર્કેટિંગ કરે છે. એ કઈ એનો આશરો નથી કરતો. પોતાની સ્કિલ છે એનું માર્કેટિંગ કરીને માર્કેટ એને પૈસા લઈ દે. એની સ્કિલ છે એ પછી ઓલા માલિક કરતા વધારે છે.
માટે તે ખામી ન રહે માટે આગળના લક્ષણો કયા છે? ક્યારેક કોઈ વ્યક્તિ રાત્રિ દિવસ મહારાજની ભક્તિ કરતો હોય તો પણ બીજો કોઈ ભગવાનની ભક્તિ કરવા એ જ પ્લેટફોર્મ ઉપર આવે તો પ્રથમ રાત્રિ દિવસ ભક્તિ કરવાવાળો સહન ન પણ કરી શકે, ઈર્ષાના કારણે અથવા ઝાંખો પડી જાય માનના કારણે. ત્યારે રાત્રિ દિવસ ભક્તિ પાછળ તેનું લક્ષ્ય મહારાજનો શુદ્ધ રાજીપો ન રહ્યો.
આગલા વચનામૃતમાં આવ્યું હતું ને, મહારાજ કે તમે શેણે કરીને પાછા પડી જાઓ. બ્રહ્માનંદ સ્વામીને, શુકમુનિને અને સુરા ખાતર કે સોમલા ખાતર એમ કે તમે શેણે કરીને પાછા પડી જાઓ.
સુરખાચર
તો શેણે શું કીધું?
તો બરોબર એ અપમાન કરે ત્યારે
બરોબરિયાની ઉત્કર્ષ થાય, અપમાન કરે હોતે, અને બરોબરિયા આગળ વધી જાય આપણા કરતા, તો માણસ ઝાંખો પડે, માણસ છે ઝાંખો પડી જાય.
તો ઈર્ષા.
બે જણા હરખા હોય ની પછી એમ જ જયારે આગળ વધે. હવે એ તો પૂર્વના સંસ્કાર લઈને આવ્યા હોય તો કોક આગળ વધી જાય ને કોક પાછળ રહી જાય, તો કઈ બધા હારે જ થોડા થાય. પણ એટલું એને આમ કે ઓલું સેટ કરવા માટે આપણી ક્ષમતા નથી.
કે ભાઈ એ આગળ વયો જાય તો એને રિસ્પેક્ટ દો. કોઈ પણ સારી વસ્તુની રિસ્પેક્ટેબલ છે ને, અહમ જ રિસ્પેક્ટેબલ નથી એમ. સારી વસ્તુ છે એ રિસ્પેક્ટેબલ છે, તો રિયાલિટી સારું હોય તો એને રિસ્પેક્ટ દો, પણ એ ન દઈ શકાય. એટલે એને ભગવાનની હારે હાંધો નથી, એને અહમની હારે હાંધો છે. એને ભગવાનનો આશરો નથી, એને અહમનો આશરો છે. એટલે એ રાજી ન થઈ શકે, એ રાજી ન થઈ શકે. કોક આપણો બરોબરિયો હોય, એ આગળ વધતો હોય તો એ આપણને આગળ વધવાનું સ્ટોપ કરી દે છે. આપણને આગળ વધવાનું સ્ટોપ નથી કરી દેતો, પણ તો એ રાજી ન થઈ શકે, રાજી ન. અને ત્યારે રાજી થાય. અને એમાં અહીંયા તો મારે તો કીધું ભગવાનના ભગતની વાત છે, બીજાની ક્યાં વાત છે? કોક ભગવાનનો ભગત હોય આપણો બરોબરિયો, અને એ આપણાથી આગળ વયો જાય, એટલે આમાં તો તકલીફ ક્યાં થાય? ભગતે ભગતને હારે ઈર્ષા હોય એમ, મહંતે મહંતની હારે, પેલા સાધુ ને સાધુ ની હારે, અને ગ્રહસ્થ ને ગ્રહસ્થ ની હારે, દાની ને દાની ની હારે ઈર્ષા હોય એમ. આમાં જ્યાં દાની ને કઈ આપણી હારે ઈર્ષા ન હોય, જેને દેવું એની હારે ઈર્ષા થોડી હોય એમ. દાની હોય તો દાની ની હારે ઈર્ષા હોય કે ઓલો એ આટલું દેશે ને હું આમ દઉં છું ને એમ. એટલે સેમ પ્લેટફોર્મ હોય, એમાં જેટલું વધારે હાંકડું એટલી ઈર્ષા વધારે. એક જ જગ્યા હોય ને બે જણાને મહંત થવું હોય તો પછી બે ભગત હોય તો ભગત પણ રે, તો ભગત પણ ન રે. એક જ જગ્યા હોય ને બે જણા એમાં બે ઉમેદવાર હોય ત્યારે જ એને બોલે હામાન રિસ્પેક્ટ દે તો મારે કે એનો આશરો પાકો અને એની સાધુતા પાકી. અને એને તો દાસ નો દાસ કહેવાય, એને મહારાજ નો ખાલી દાસ નો કહેવાય. હાકડમાં કેટલું let go કરી દઈએ છીએ આપણે, થઈ જાજુ હોય તો let go કરી દે એમ. આ બે વાના છે કે તું લઈ જા, જા એ લઈ જા, હું આ લઈ જાવ એમ. પણ આપણે હાવ ઝીરો થઈ જતા હોય અને ઓલો એક પોઈન્ટ હોય ને બે ઉમેદવાર હોય તો શું થાય? એક જ જગ્યાએ એક એમએલએ બે પાંચ જણા ઓલા ફોર્મ ભર્યા હોય એનું શું થાય પછી?
ચારે જાતું કરવું પડે, બાકીના ચારે જાતું કરવું પડે.
હે હાવ ઝીરો જાતું કરવું પડે કે બીજું મળી જતું હોય તો કઈ વાંધો નહીં. આઈએએસ ની પરીક્ષા કરતા એમાં ઓછા માર્ક આવ્યા તો પીએસઆઈ થઈ જતો હોય તો એમાં કઈ વાંધો નહીં. પણ પટાવાળામાં ન રાખે પછી ઓલા આઈએસએ ફોર્મ ભર્યું તો આઈએસએ માં, પટાવાળામાં તરીકે ન રાખતા હોય તો પછી ઈર્ષા આવે કે નહીં, દાસપણું આવે કે નહીં કે હાલો એ આઈએસએ થઈ ગયો તો હું એનો દાસ. એને 3-4 કહેવાય, દાસ ના દાસ.
અને ત્યારે મહારાજે એવું કીધું કે એમાં સાધુતા આવી. સાધુનું લક્ષણ કીધા છે, 100 લક્ષણ કીધા છે. 100 એ તો 100 ને વટાવી દે એટલા કહી દીધા. 100 લક્ષણ કેમ તો આવું ન આવે એવા 100 માં કહી દીધું.
ક્યારેક કોઈ વ્યક્તિ રાત્રિ દિવસ મહારાજની ભક્તિ કરતો હોય તો પણ બીજો કોઈ ભગવાનની ભક્તિ કરવા એ જ પ્લેટફોર્મ ઉપર આવે તો પ્રથમ રાત્રિ દિવસ ભક્તિ કરવાવાળો સહન ન પણ કરી શકે ઈર્ષાના કારણે, અથવા ઝાંખો પડી જાય માનના કારણે.
જો બીજા કરતા આપણા કરતા કોઈક સારી ક્વોલિટીની ભક્તિ કરી દે તો આ ઝાંખો પડી જાય કે હરખાય?
ઝાંખો પડી જાય
ઝાંખો. એટલે એનો અર્થ શું થયો?
કે મહારાજને રાજી કરવા માટે નથી કરતો.
મહારાજ રાજી કરવા નથી કરતો અને ભગવાનનો આશરો નથી, પાકો આશરો નથી, એવો અર્થ થયો આ વચનામૃતના આધારે.